શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 42 દ્વાદશ જ્યોતિર્લિંગોનો મહિમા. નંદીશ્વર ઉવાચ અવતારાના શૃણો વિભો દ્વાદશ પ્રતિમાન પરાન જ્યોતિર્લિંગ સ્વરૂપવાન વેન નો કિતકારકાન મુને. નંદીશ્વરે કહ્યું, હે મુનિ, મેં તમને શિવના ઘણા અવતારો કહ્યા. હવે સર્વનું મંગળ કરનારા શંકરના 12 જ્યોતિર્લિંગ રૂપી 12 શ્રેષ્ઠ અવતારો સાંભળો. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ પર મલ્લિકાર્જુનમ, ઉજ્જૈનમાં મહાકાલ, ઓમકારમાં ઓમકારેશ્વર, હિમાલય પર કેદાર, ડાકીનામાં ભીમાશંકર, કાશીમાં વિશ્વનાથ, ગોમતી કિનારે ત્રંબકેશ્વર, ચિતાભૂમિ પર વૈદ્યનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર, શિવાલયમાં ઘુષ્મેશ્વર. પરમાત્મા શિવના આ લિંગરૂપ 12 અવતારોનું દર્શન તથા સ્પર્શ કરવાથી ભાવિક મનુષ્યોના સર્વ પ્રકારે સુખ મળે છે. આ અવતારનો પ્રથમ અવતાર ચંદ્રના કષ્ટનો નાશ કરનાર સોમનાથ અવતાર છે. તેનું વિધિપૂર્વક પૂજન કરનાર ક્ષય અને કોઢ આદિ અસાધ્ય રોગને નાશ પામે છે. શિવનો આ સોમેશ્વર નામનો અવતાર સૌરાષ્ટ્ર નામના પવિત્ર પ્રદેશમાં જ્યોતિર્લિંગ રૂપે છે. અગાઉ ચંદ્રમાએ આ શિવ અવતારની પૂજા કરી હતી. વળી તે પવિત્ર ધામ સર્વ પાપોને ડૂબાડી દેનાર ચંદ્રકુંડ છે. તેમાં સ્નાન કરનાર મનુષ્ય સર્વ રોગોથી મુક્ત થાય છે. આ સોમેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરનાર મનુષ્ય સર્વ પાપથી મુક્ત થઈ આ લોકમાં ભોગ ભોગવી અંતે મોક્ષ મેળવે છે. પરમાત્મા શંકરનો મલ્લિકાર્જુન નામનો બીજો અવતાર મનુષ્યને મનવાંછિત પદાર્થો આપનારું છે અને તે શ્રીશૈલ પર થયો. પરમાત્મા શિવ અતિ ઉલ્લાસપૂર્વક કૈલાસ પરથી લિંગરૂપે ત્યાં આવ્યા છે. ભાવિકોએ પુત્ર પ્રાપ્તિ માટે એમની સ્તુતિ કરે તો એમને સંતાન ફળ મળે છે. આ બીજા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું દર્શન પૂજન કરનાર આ લોકમાં મહાસુખ સાંપડે છે અને અંતે મોક્ષ મળે છે. શંકરનો ત્રીજો અવતાર મહાકાલ ઉજ્જૈનના શિપ્રા નદી કાંઠે થયો છે, જે પોતાના પરમ ભક્તોની સર્વ પ્રકારે રક્ષા કરનારું છે. અગાઉ એક વેળાએ રત્નમાલીમાં રહેનાર દૂષણ નામનો વૈદિક ધર્મનો વિદ્રોહી અસુર ઉજ્જૈનમાં ગયેલો, ત્યારે વેદ નામના એક બ્રાહ્મણ પુત્રએ પરમાત્મા શિવનું સતત ધ્યાન કરવાથી મહાદેવ ત્યાં પ્રગટ થઈ હુંકાર માત્રથી તે દૂષણ અસુરને બાળીને ભસ્મ કર્યો હતો. તે પછી ભક્તવત્સલ શિવદેવોની સ્તુતિ પ્રાર્થનાથી મહાકાલ નામક જ્યોતિર્લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયા છે. શિવના મહાકાલ જ્યોતિર્લિંગનું ભાવપૂર્વક દર્શન અને વિધિપૂર્વક પૂજન કરનાર મનુષ્ય સર્વ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને અંતે એને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
શંકરના ભક્તોની સર્વ મેચ્છા પૂરા કરનાર ઓમકાર નામનો ચોથો અવતાર થયો. એક સમયે વિંધ્યાચળે ભક્તિપૂર્વક શિવનું પાર્થિવલિંગ સ્થાપ્યું અને એ જ લિંગથી વિંધ્યાચળની ઈચ્છા પૂર્ણ કરનાર મહાદેવ પ્રગટ્યા. તે સમયે સકળ દેવોની સ્તુતિથી ભક્તિ મુક્તિ આપનાર ભક્તપરાયણ લિંગરૂપી મહાદેવ ત્યાં બે રૂપે વિભક્ત થયા. એમાં એક ભાગ ઓમકાર નામક ઉત્તમ પાર્થિવલિંગ પરમેશ્વર નામથી પ્રસિદ્ધ થયો. એ બંનેમાંથી કોઈ પણના દર્શન કરનાર સર્વ મનોરથ પૂર્ણ થાય છે. પરમાત્મા શિવનો પાંચમો અવતાર કેદારમાં જ્યોતિર્લિંગ રૂપે છે. ત્યાં શ્રીહરિનો નરનારાયણ અવતાર છે. એમની પ્રાર્થનાથી શિવ હિમાલયના કેદાર શિખર પર રહ્યા છે. મહાદેવ આ જ્યોતિર્લિંગના દર્શન અને પૂજન કરનાર ભક્તોને ઉત્તમ ફળ આપે છે. પરમાત્મા શિવનો છઠ્ઠો અવતાર ભીમાશંકર નામે છે. એ અવતારમાં શંકરે અપાર લીલાઓ કરી ભીમાસુરનો વિનાશ કર્યો હતો. કામરૂપે દેશના અધિરાજા સુદક્ષિણાને દુષ્ટ અસુર ભીમાસુરના દુઃખથી મુક્ત કરવા ભીમાસુરનો વધ કરી તેને સુખ પહોંચાડ્યું હતું. તે વખતે સુદક્ષિણ રાજાએ ઘણી પ્રાર્થના કરી ત્યારે શંકર ડાકિનિયામાં ભીમાશંકર નામે જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થઈ ગયા. પરમાત્મા શિવનો વિશ્વેશ્વર નામનો સાતમો અવતાર, જે સમસ્ત બ્રહ્માંડ સ્વરૂપ તથા ભોગમોક્ષ પ્રદાતા ગણાય છે, એ કાશી ક્ષેત્રમાં થયો. સ્વયં ભગવાન શંકર પોતાની ભક્તિનગરી કાશીમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. એમની પૂજા ભક્તિ વિષ્ણુ વગેરે સર્વ દેવો તથા કૈલાસપતિ શિવ અને ભૈરવ સદા સર્વદા કરે છે. જેઓ કાશી વિશ્વનાથના પરમ ભક્તો છે તે નિરંતર એમના નામનો જપ કરે તે સર્વ કર્મોથી નિર્લિપ્ત થઈ કૈલાસપદના ભાગી થાય છે. પરમાત્મા ચંદ્રશેખર શિવનો આઠમો અવતાર ત્ર્યંબકના ગૌતમ ઋષિની પ્રાર્થનાથી ગૌતમી નદીના તટ પર જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. આ લિંગના દર્શન પૂજન કરનારની સર્વ આશાઓ ફળે છે અને અંતે મુક્તિ પણ મળે છે. રાવણને માટે વૈદ્યનાથ નામનો શિવનો નવમો અવતાર થયો છે. રાવણના આગ્રહથી શંકર અહીં જ્યોતિર્લિંગ રૂપે ચિતાભૂમિની પ્રતિષ્ઠિત થયા છે. બસ ત્યારથી તેઓ ત્રણેય લોકમાં વૈદ્યનાથ નામથી પ્રસિદ્ધ છે. આ જ્યોતિર્લિંગના ભક્તિથી દર્શન પૂજન કરનાર આ લોકમાં સર્વ પ્રકારના ભોગ અને અંતે મોક્ષ મળે છે. શિવનો નાગેશ્વર નામનો દસમો અવતાર ભક્તોની રક્ષા માટે થયો છે. તે દારૂકવનમાં સ્થિત છે. એક વેળાએ ત્રણેય લોકને પીડાતા દારૂક દૈત્યનો શંકરનો વધ કરી ખાસ કરીને સુપ્રિય નામનો વૈશ્ય ભક્તની રક્ષા કરી હતી. ત્યારબાદ અંબિકા સહિત જ્યોતિર્લિંગ રૂપે શંકર ત્યાં સ્થિત છે. પરમાત્મા શિવનો 11મો અવતાર રામેશ્વર નામે પ્રસિદ્ધ છે. આ જ્યોતિર્લિંગ રામચંદ્રએ સ્થાપેલ છે. શ્રી રામચંદ્રની વિનંતીથી ભક્તવત્સલ શંકર ત્યાં ઉપસ્થિત થઈ તેમને વિજયનું વરદાન આપ્યું હતું. મહાદેવ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. રામેશ્વરના અપૂર્વ મહિમા ભૂતળ પરનો કોઈ મહિમા સાથે તુલ્ય થઈ શકતી નથી, જે નિરંતર ભક્તોની સર્વ આશા પૂર્ણ કરનાર તેમજ ભક્તિ મુક્તિદાતા છે. જે ભાવિક શ્રદ્ધા ભક્તિપૂર્વક રામેશ્વર જ્યોતિર્લિંગને ગંગાજળથી સ્નાન કરાવે તે ભક્ત જીવન મુક્ત થાય છે. શંકરનો 12મો અવતાર ઘુષ્મેશ્વર નામ છે. વિવિધ લીલાઓ કરનાર ભક્તવત્સલ શંકરે આ અવતારથી ઘુષ્માને આનંદ આપ્યો છે. ઘુષ્માનો પ્રિય કરવા અર્થા મહાદેવ દક્ષિણ દિશામાં આવેલ દેવશૈલ પર્વતની પાસે રહેલ એક સરોવરમાં પ્રગટ્યા છે. હે સંતકુમાર, આ રીતે મેં તમને પરમાત્મા શંભુના 12 દિવ્ય જ્યોતિર્લિંગોનું વર્ણન સંભળાવ્યું, જે ભાવિકને સર્વમોક્ષ તથા મોક્ષ આપનાર છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ત્રીજી શતરુદ્ર સંહિતામાં દ્વાદશ જ્યોતિર્લિંગનો મહિમા નામનો 42મો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ.